આંકડા પ્રમાણે કોંગ્રેસના 9 ઉમેદવારોની જીત થઈ છે. અન્ય 27 બેઠકો પર કોંગ્રેસના ઉમેદવારો આગળ છે. ભાજપના 4 ઉમેદવારોની ECI પ્રમાણે સત્તાવાર જીત થઈ છે. 44 બેઠકો પર ભાજપના ઉમેદવારો હજુ પણ આગળ છે. તો માત્ર 1.5 કલાકની અંદર બાજી પલટી ગઈ. સવારે 8 વાગ્યે જ્યારે રૂઝાન આવવાની શરૂઆત થઈ ત્યારે congress 65 બેઠકને નજીક પહોંચી ગઈ હતી, જ્યારે ભાજપ 17 જ બેઠકમાં સમેટાતી જોવા મળી રહી હતી. અને 9:30 બાદ જે રૂઝાન આવવાની શરૂઆત થઈ તેમાં બાજી પલટી ગઈ. હાલ ચૂંટણી પંચના આંકડા પ્રમાણે કોંગ્રેસના 9 ઉમેદવારોની જીત થઈ છે, તો અન્ય 27 બેઠકો પર કોંગ્રેસના ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે. ભાજપના 9 ઉમેદવારોની ચૂંટણી પંચ પ્રમાણે સત્તાવાર જીત થઈ. હજુ પણ 44 બેઠકો પર ભાજપના ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે. સતત ત્રીજી વખત ભાજપ સરકાર બનાવવા આગળ વધી રહ્યું છે. તો ભાજપ હેટ્રિક તરફ આગળ વધી રહ્યું છે. હરિયાણામાં મોદી મેજિક ચાલતું જોવા મળી રહ્યું છે.